નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. આજે સંસદના શિયાળુ સત્રનો દસમો દિવસ છે. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી અગિયાર વાગે શરૂ થઈ. સંસદની સુરક્ષામાં ચૂક મામલે બંને ગૃહોમાં હોબાળો થયો હતો. વિપક્ષે ગૃહમંત્રી અમિત શાહને આ મુદ્દે ગૃહમાં નિવેદન આપવાની માંગ કરી હતી. જેડીયુના સાંસદ લાલન સિંહે ચૌદ ડિસેમ્બરે કહ્યું હતું કે જો સંસદમાં ઘૂસનારા મુસ્લિમો હોત તો આ લોકો, એટલે કે ભાજપે, દેશ અને દુનિયામાં હોબાળો મચાવી દીધો હોત. તેના નામ પર આ લોકો દેશમાં હાહાકાર મચાવી દેત. જો કોંગ્રેસના સાંસદની ભલામણ પર આવેલા મુલાકાતીઓએ આવું કર્યું હોત તો આપણે જોયું હોત કે તેમનું વલણ શું હોત. આજે સંસદના શિયાળુ સત્ર વિપક્ષના હોબાળાને કારણે લોકસભા સવારે અગિયાર વાગીને બે મિનિટે અને રાજ્યસભા સવારે અગિયાર વાગીને નવ મિનિટે બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. તો બીજી તરફ વિપક્ષી દળોએ ચૌદ સાંસદોના સસ્પેન્શનને લઈને સંસદ સંકુલમાં ગાંધી પ્રતિમાની સામે પ્રદર્શન કર્યું હતું. સોનિયા ગાંધી સંસદના મકર ગેટ પર વિરોધ કરી રહેલા ચૌદ સસ્પેન્ડેડ સાંસદોને મળ્યા હતા.